હેલો પ્રિય મિત્રો, અમે તમારા સાટું લઈને આવ્યા છીએ એક સરસ મજાનું ટેનામેન્ટ. આજના વિડીયામાં એક સરસ મજાનું નાના બજેટમાં ટેનામેન્ટ છે. જો તમે રાજકોટ સિટીની અંદર પ્રોપર્ટી લેવા ઈચ્છતા હોય તો આ વિડીયો અમારો જરૂરથી જોજો, જેથી કરીને આ વિડીયાની વિગત તમને મળતી રહે. આ છે નાવાનું બાથરૂમ, તેમાં પણ લાદીકામ ગ્લીઝર કમ્પ્લીટ છે. તેમાં એક ટાંકો આપેલો છે. આપણે એક દિવસનું પાણી ભરી શકાય તેવો એક ભોં ટાંકો આપેલો છે. આ છે ટોયલેટ બાથરૂમ, તે પણ લાદીકામ છે, ફળિયું આપેલું છે. આ જૂનું બાંધકામ છે એટલે કે તમારે કલરકામનો થોડો ઘણો ખર્ચ થઈ શકે છે, પણ બીજો કંઈ પણ જાતનો ખર્ચ નથી તેવું આ ટેનામેન્ટ છે. ટેનામેન્ટ કમ્પ્લીટ છે અને પાણી કનેક્શન બધું છે. એક કલર કામનો થોડો ઘણો ખર્ચ છે, એ તે પણ નીચેના માળે. ઉપરના માળે સરસ મજાનું આ ટેનામેન્ટ છે. આ છે હોલ. હોલ પણ બધું કમ્પ્લીટ છે. તમે જોઈ રહ્યા છો, સરસ મજાનો મોટો એવો હોલ છે. આપણા હોલની સામગ્રી બધી રહી શકે તેવો આ હોલ છે. તે પણ હવા ઉજાસવાળો છે. અમારો વિડીયો તમને ગમે તો અમારા વિડીયાને લાઇક કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો તેને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં ઓલ કન્ટિન્યુ બેલ છે તેને દબાવી ઓલ ક્લિક કરી લેજો, જેથી કરીને અમે નવા નવા વિડીયો મૂકીએ તો તેની નોટિફિકેશન તમને મળતી રહે. આ સરસ મજાનો હવા ઉજાસવાળો મેં તમને હોલ બતાવ્યો. હવે હું તમને માસ્ટર બેડરૂમ બતાવીશ. નીચે વન રૂમ હોલ કિચન નીચે અને ઉપર એક હોલ છે તેવું આ ટેનામેન્ટ છે. તમે હોલ જોયો, હવે હું તમને માસ્ટર બેડરૂમ બતાવવા બતાવીશ. આ એક સરસ મજાનું માસ્ટર બેડરૂમ છે. તેમાં પણ દિવાલમાં કલરકામ થોડું એવું કમ્પ્લીટ છે, થોડું ઘણું કરાવવું પડે એમ છે. અને દિવાલમાં પથ્થરથી ફર્નિચર કરેલું છે એટલે આપણો સામાન વ્યવસ્થિત રહી શકે. તેમાં પણ કાંધી આપેલી છે એટલે આપણું બધો માસ્ટર બેડરૂમનો સામાન રહે રહી શકે તેવું આ માસ્ટર બેડરૂમ છે.
આ છે વોચ એરિયા. વોચ એરિયા પણ કમ્પ્લીટ છે અને તેમાં પણ સેફ્ટી ગ્રીલ લગાડેલી છે. આ તમે માસ્ટર બેડરૂમ જોયું. હવે હું તમને કિચન તરફ લઈ જઈશ. સરસ મજાનું નાની ફેમિલી માટેનું એક સરસ મજાનું હું તમને કિચન બતાવીશ. આ વિડીયો અમારો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી આ વિડીયોની મળી શકે. આ છે એક સરસ મજાનું કિચન. કિચનમાં બધી સામગ્રી કમ્પ્લીટ રહી શકે તેવું આ કિચન છે. તેમાં પણ લાદીકામ કમ્પ્લીટ છે. તેમનો સામાન બધો વ્યવસ્થિત રાખેલો છે તેવું આ કિચન છે. અને આ મકાન, આ ટેનામેન્ટ સૂચિત છે અને રોકડેથી આપવાનું છે. કપાટમાં કોઈ આવતું નથી અને કાગળિયા બધા કમ્પ્લીટ છે. અને પિસ્તાલીસ વાર જગ્યામાં આ ટેનામેન્ટ બનેલું છે. પિસ્તાલીસ વાર જગ્યામાં આ ટેનામેન્ટ બનેલું છે. આ ટેનામેન્ટ સૂચિત છે, રોકડેથી આપવાનું છે, લોન થઈ શકતી નથી અને પિસ્તાલીસ વાર જગ્યામાં બનેલું છે. માત્ર સત્તર લાખ કિંમત રાખેલી છે. માત્ર ને માત્ર સત્તર લાખ રૂપિયા આ ટેનામેન્ટની કિંમત રાખેલી છે. અને આ ભાઈને સામે બદલો પણ ચાલશે. કોઈ પણને મોટું ટેનામેન્ટ હોય, તેમને દેવાનું હોય, નાનું સામે લેવાનું હોય તો આ ભાઈને ચાલશે. આ ભાઈ થોડા ઘણા અડધા પૈસા નાખી શકે તેવી આ ભાઈની સગવડ છે. હવે આપણે ઉપરના માળે જઈ રહ્યા છીએ, ટેરેસ ઉપર, અને ત્યાં એક માસ્ટર બેડરૂમ આપેલો છે. આ સીડી છે. બહારથી સીડીવાળું મકાન છે, એટલે કે બે ફેમિલી સાથે રહી શકે તેવું આ મકાન ટેનામેન્ટ આપે આવેલું છે. આ છે ટેરેસ, નીચે હોલ ફળિયું, તેની ઉપર આ બાંધકામ છે, એટલે કે આ તેવડું ટેનામેન્ટ છે અને ઉપર નીચે માસ્ટર બેડરૂમ, કિચનમાં હોલ આપેલો છે ઉપરના માળે. આ છે સરસ મજાનું હવા ઉજાસવાળું ટેનામેન્ટ. પાડોશી સારા, લોકાલિટી સારી, આ તેવું ટેનામેન્ટ છે. આ જો ત્રીજા માળે જવાની પણ સીડી આપેલી છે, તેમાં પણ ગ્રીલ ફિટ કરેલી છે. માત્ર સત્તર લાખનું ટેનામેન્ટ છે.
અને આ ટેનામેન્ટ આવેલું છે પુનિતનગર પાસે, એકસો પચાસ ફૂટ રિંગ રોડ, પુનિતનગર, રાજકોટ. આ ટેનામેન્ટનું એડ્રેસ છે એકસો પચાસ ફૂટ રિંગ રોડ, પુનિતનગર, રાજકોટ. અને વધારે માહિતી માટે અમને એક ફોન કરવા વિનંતી.